તારે કેટલું બોલ્યા, કેટલું બોલ્યા. આ ગટરના ઢાંકણા કેવા તૂટી ગયા છે. બહાર જ તો નીકળો, ફાતડા બહાર નીકળ્યા છે, પછી આ
વિરમગામની ગટરની જે વર્ષોથી ચાલી રહી સમસ્યા છે, મોટી સમસ્યા છે, એના દ્વારા નગરપાલિકાનું કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. ચીફ ઓફિસર એસીમાં બેહી રહે, અંદર બેહી રહે, કોઈ દી અહીંયા આવવાનું નહીં. વિરમગામની શું પરિસ્થિતિ છે? દરવાજાની અંદર કોઈ દરવાજા અંદર કોઈ ચીફ ઓફિસર આવે નહીં કે દરવાજા અંદર કયા મહેલા, એમના નામ નહીં ખબર હોય કયા કયા મહેલા હશે. આ મોટી વ્યાસપડી બાધાવાળા એ ટાવરથી ગટર ઉભરાય છે. ઠેઠ અહીંયાથી બાધાવાળા થઈને મોટી શેઠ ફળી થઈને પાન ચકલા થઈને ભરવા દો ગટર પહોંચે. એમ નદી નો જેમ કાંઠો ના, એમ વિરમગામની ગટરનો કોઈ કાંઠો નથી. ત્યાં સુધી ગટર થાય કોઈ નક્કી નથી. અને ગમે ત્યારે ફોન કરીએ તો કે આવીશું, કરી જશું, આવીને કરી જાય. બીજા દિવસે એની
અત્યારે અહીંયા કયા કયા વિસ્તારના લોકો આવેલા છે વિરમગામના?
પરકોટા વિસ્તાર છે, મોટની શેઠ પડી છે, બાધાવાળા છે, ટાવર છે, મોટી વ્યાસ પડી છે, મોચી બજાર છે, ભરવાડીના દરવાજાના વેપારી છે, ફળી છે, વાલિયા ચોક, બધાના જે રહીશો આવે છે. અમુક ઘરના લોકો તો બીમાર પડી ગયા છે. ગટરનું પાણી આવે સવારમાં, ગટરનું પાણી, કાળું પાણી, પીવાની ટાંકીમાં કાળા કલરનું પાણી આવે, જે આપણે એમ જોયા શ્વાસ મારે. અને 2 દિવસ પહેલાં મેં એક વિડીયો મૂક્યો હતો કે અમારા મહેલામાં લાઇટની તકલીફ છે, સ્ટ્રીટ લાઇટ બંધ છે, તો એ 15 દિવસે અમે કરવા આવ્યા. મેં કીધું આ ચોરીની તકલીફ થાય શું કરે? કાંઈ આજ સવારે વહેલા 4 વાગે મોટી વ્યાસપડીમાં ચોરી થઈ, મંદિરની પેટી તૂટી, એનું જવાબદાર કોણ? એક અમારે ઘરનું તાળું તૂટી, એની મોટો ટંક એક ચોર લઈને ભાગતો હતો, મૂકીને જતો રહ્યો, એનું જવાબદાર કોણ? અંધારું એટલું હોય, અહીંયા કોઈ સામે મળે તો દેખાય નહીં કોણ હોય.
હનુમાનજી મંદિર પાંચ.
અમારે શિવજીનો તહેવાર ચાલે અત્યારે, એક મહિનો ફૂલ આરતી હોય. આરતીના સમયે અમારે આખી રાત અંધારું હોય, છોકરાઓ આરતી કરે કેવી રીતે? અને બીજી જ્યારે 2022 કેપીમાં જ્યારે બ્લોક નાખ્યા, બ્લોક દરમિયાન અંદરની
ચિંતનભાઈ, તમને એક બીજો પ્રશ્ન પૂછવાનો કે આ સમસ્યા જે વિરમગામ આખા શહેરમાં ભૂગર્ભ ગટરે માજા મૂકી છે, લોકો ત્રસ્ત છે, તમારા વિસ્તારમાં આ સમસ્યા કેટલા સમયથી છે?
અમારા વિસ્તારમાં ઘણા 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 સમયથી અને 2022માં મેં અરજી કરેલી છે. આ ઇન્વેસ્ટનો સ્ટેમ્પ છે. બીજું 2023માં મેં અરજી કરેલી, આ સ્ટીકર છે સ્ટેમ્પ, બરાબર. એ 2023માં 12મા મહિનામાં કરેલી છે અને આ પાંચમી અરજી છે, તો આ લોકો આવતું નહીં.
તો આ અરજી આપ્યા પછી નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ અથવા તો કોઈ જવાબદાર વ્યક્તિ મુલાકાત લેવા આવે છે ખરા?
કોઈ એટલે કોઈ વ્યક્તિ મુલાકાત લેવા
કોઈ આવતું નથી.
ચોકમાં ગટરનું ઢાંકણું તૂટી ગયેલું છે.
કાઉન્સિલરનું નથી સાંભળતા.
કેટલા જણા રોજ પડે અંદર, ઢાંકણું બદલવા નથી આવતા.
ખુરશીમાં બે એસીમાં કે ત્યાં આવે.
મંદિર આગળ 2 મહિના
કાઉન્સિલરોનું, સાંભળો, કાઉન્સિલરોનું નગરપાલિકામાં કઈ ઉપજતું જ નથી. એકેય કાઉન્સિલરનું નગરપાલિકામાં કઈ ઉપજતું નથી. સફાઈ કામદારો એમની વાત માનતા નથી.
એ કે કોઈ સાંભળતું જ નથી, એવું કે કોઈ સાંભળતું જ નથી એમ કે.
તો નગરપાલિકા તમારું છેલ્લા 5 વર્ષથી સાંભળતું નથી, તો અત્યારે તમે આટલા લોકો આવ્યા છો, જો નહીં સાંભળે તો શું કરશો?
આ સાંભળતી નથી. હવે આના સિવાય બીજું અમે ઉગ્ર આંદોલન કરશું.
આનાથી મોટા ટોળા લાવશું હવે.
પછી અમારે ગાંધી ચિંધ્યા માર્ગે જવું પડશે.
ઉગ્ર આનાથી વધારે પબ્લિક ભેગું કરીશું અને ઉગ્ર આંદોલન છેલ્લે અમે તાળા મારી દઈશું નગરપાલિકાને.
આથી આગળ અમારા ગાંધી ચિંધ્યા માર્ગે જવું પડશે.
જો તમારાથી કામ ના થતું હોય તો તમારે અહીંયા રહેવાનો કોઈ હક નથી. અમારા ટેક્સના પૈસા તમે ખોટા બરબાદ કરો એનો કોઈ મતલબ નથી. અમારે ટેક્સના રૂપિયા કોઈ મફત આવતા નહીં. દિવસ રાત મહેનત કરીને અમે ટેક્સ ભરીએ. એક મહિનો લેટ તમે વેરો ભરો, એક મહિનો લેટ વેરો ભરો તો તમારે ડબલ પૈસા લઈ લે કે ભાઈ ટેક્સની તમારે પેનલ્ટી લાગશે.
ઉપરથી દોઢો ટેક્સ કરી નાખ્યો.
તમારા વિસ્તારમાં જ્યાં ગટર ઉભરાય છે ત્યાં બાળકોને ભણવા માટે આનંદ બાલ
બીજું
બે સ્કૂલ છે, બે સ્કૂલ છે, બે બે સ્કૂલ છે.
મંદિર અને દિવ્યજ્યોત છે, તો એના બાળકોની શું હાલત છે છોકરાઓની?
500 છોકરા, 500 છોકરાઓની અવર જવર થાય છે, 500 વાલીઓની અવર જવર થાય છે.
સાહેબ, એક વસ્તુ સાંભળો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
બધા ગટરના પાણીમાં પગ ડબોડીને હાલે છે, છોકરાઓ હોય કે એમના વાલીઓ હોય.
એક પાણી ગટરનું ક્યારે ના ઉભરાય. કોકનો પ્રસંગ હોય, વરઘોડો દીકરાનો હોય, ત્યારે કોઈને પીવાનું પાણી આપવાનું નહીં. એ તે દિવસે ગટર ના ઉભરાય.
આ વર્ષે નગરપાલિકાએ ટેક્સ દોઢો કર્યો છે. અમે કઈ દોઢો નહીં, બમણો લો, પણ સામે એવી સવલત આપો, સામે એવી ફેસિલિટી આપો.
પણ સામે સુવિધા તો દેવી પડે ને.
દોઢો નહીં, બમણો લો, અમે આપવા તૈયાર છીએ, પણ સામે એવી ફેસિલિટી આપો અમને કે અમારે અહીં આવવું ના પડે.
કચરો વારવા ટાઈમસર નથી આવતા.
બબે ત્રણ ત્રણ દિવસે વારવા આવે.
હા
સરકારે કચરાના ડબલ ટેક્સ કરી નાખ્યા છે, પણ કચરો લેવા કોઈ આવતું નથી.
સાહેબ, ગટરના પાણીમાંથી 3 નનામી કાઢી અમે, 3 નનામી ગટરના પાણીમાંથી.
બીજી એક વસ્તુ, બીજી એક વસ્તુનું મારે ધ્યાન દોરવું છે કે આપણે સ્ટ્રીટ લાઇટ માટે કમ્પ્લેન લગાવી, સ્ટ્રીટ લાઇટ આવીને 15 દિવસે કરી ગયા. ચલો એમનો ઉપકાર કે 15 દિવસે આવી ગયા, 15 દિવસે આવી ગયા, 24 કલાક લાઇટ ચાલુ રહે. અત્યારે મોટી વાસવાણીમાં સ્ટ્રીટ લાઇટ ચાલુ છે બધી, એના આખા ગામની ચાલુ.
દિવસે
બાધાવાળામાં 24 કલાક ચાલુ રહે, બંધ થાય પછી નથી આવતા.
એના પૈસા શું અધિકારી ભરશે લાઇટ બિલના?
તમે લોકો જ્યારે ચૂંટણી આવે ત્યારે મત આપો છો, મત આપો છો તો મત શાના માટે આપો છો?
હા હા સાહેબ,
મત અમે અમારા કામ માટે
તમે
એવું કે ભજીયા ખવડાવી દે.
આપીએ છીએ.
વર્ષોથી ભાજપને આપીએ, અમે ભાજપના.
સારું માણસ આવે, સારું પીએમ આવે, સારું કામ થાય.
ગામના વિકાસ હાટુ થઈને અમે મત આપીએ છીએ ભાજપને, બરાબર?
અમે જો સાંભળો, સાંભળો,
તો ગામના વિકાસ માટે મત આપો છો, તો વિકાસ માટે મત આપો છો તો વિકાસ તો છે નહીં, તો હવે
પણ વિકાસના નામે મીંડું છે અત્યારે. છે ને આની પહેલા 20 થી 25 વર્ષ ઉપર ભાજપની સરકાર આટલી ગ્રાન્ટ હોય તે છતાં ગટર બનાવી નથી આજ દિવસ સુધી.
અમે ગાયના મત આપીએ છીએ, અમે ગાયના મત આપીએ છીએ અને મત આપ્યા પછી અમને ખબર પડે છે કે આ તો આખલો નીકળ્યો.
આજે 4.5 વર્ષે એમને ખબર પડી
ગાય થઈને આવે છે ને આખલો થઈને જાય છે.
કે સ્ટાફની કમી છે.
બકરી થઈને માંગે છે જ્યારે કે મને વોટ આપજો, પછી દીધા પછી શેર થઈ જાય છે.
મત લે ને પછી દેખાતા જ નથી.
હા,
ઘેર હુઈ રહેવાનું.
જ્યારે મ્યુનિસિપાલિટી
3 દિવસથી પાણી
પીવાનું પાણી
3 દિવસથી પાણી અમારે નહીં આવ્યું. પાણી.
જશે તો નગરપાલિકા બંધ થઈ જશે, તો પછી કોકને હોદ્દો આપીને ગયા હશે.
પોલીસ, મારી વાત સાંભળો, પોલીસનું કામ છે તમારું મારું રક્ષણ કરવાનું. પોલીસ ગટર બંધ કરાવવાની નથી. પોલીસનું કામ છે આપણી સુરક્ષાનું. પોલીસ આપણા સુરક્ષા માટે બનેલી છે, બરાબર ને સાહેબ? અને એ હા, અને એ કાયદો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. કાયદો નગરપાલિકા તોડે છે. લોકોના જીવનું જોખમ પેદા નગરપાલિકાએ કર્યું છે. ખરેખર તમારે એમની સામે ગુનો દાખલ કરવો જોઈએ.
નગરપાલિકા સામે તમે એક્શન લો.
આ નગરપાલિકાની ગુનાહિત, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો ચિંતનભાઈ, આ નગરપાલિકાની ગુનાહિત બેદરકારી છે. કોઈ પણ સંસ્થા કોઈ પણ નાગરિકોનું જીવનું જોખમ પેદા ના કરી શકે, કરી શકે? તમારા કહેવા મુજબ જો 5-5 વર્ષથી નાગરિકો ત્રસ્ત હોય તો આ નગરપાલિકાને ખંભાથી તાળું મારી દેવું જોઈએ. આ નગરપાલિકાને ખંભાથી તાળું મારી દેવું જોઈએ, કારણ કે આ નગરપાલિકા તમારા અને મારા ટેક્સથી ચાલે છે. કોનાથી ચાલે છે? તમારા અને મારા ટેક્સથી ચાલે છે. આ લોકો કોઈ દયાદાન કરતા નથી. ચિંતનભાઈ, આ લોકો કોઈ આપણી પર દયાદાન કરતા નથી. આ તમારા અને મારા ટેક્સમાંથી પગાર લે છે. શું લે છે? તમારા અને મારા ટેક્સમાંથી પગાર લે છે. આ બધા આપણા નોકર છે. કોણ છે? આ બધા આપણા નોકર છે. આ જ્યાં સુધી નગરપાલિકાના ચીફ ઓફિસર ના આવે ત્યાં સુધી તમારે અહીંથી ખસવાનું નહીં. તો વેરો ના ભરો, વેરો ના ભરો, વેરો ના ભરો તો નોટિસ આપે છે ને? વેરો ના ભરો તો નોટિસ આપે છે ને? તો આપણને સગવડ આપવી પડે ને? આપણને સગવડ આપવી પડે ને? તો વેરો લે છે, વેરો લે છે તો સુવિધા આપવી પડે ને?
આજે નગરપાલિકાની અંદર કોઈ હાજર નથી. કોઈ હાજર નથી.
લોકોના કામ કરો, નહીતર ખુરશી, ખુરશી, ખુરશી. નગરપાલિકા, નગરપાલિકા નહીં ચલેગી, નહીં ચલેગી નગરપાલિકા.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। નગરપાલિકા, નગરપાલિકા, નગરપાલિકા.
ચીફ ઓફિસર સાહેબ આવે, સાહેબ આવે, ચીફ ઓફિસર, નગરપાલિકા.
આપણે બધા લોકો શાંતિથી.
મોટી શેઠ પડી, બાધાવાળા, પછી અહીંયાથી લઈને ભરવાડ દરવાજો મોઢવાડ નહીં, એટલે ગટરનું પાણી ફણી ફણી ઘટિયા પડી ગોવાળવાથી તમને ખબર હશે, પણ તમને ફરીથી જાણ કરું, એ બધા વિસ્તારમાં ગટરનું પાણી ખૂબ આવે. છોકરાઓ નિશાળ જતા હોય, આ તે સ્કૂલ અને બીજું અત્યારે શ્રાવણ મહિનો ચાલે, બધા મંદિરે જતા હોય, રોજ અમારા મહિલા મંદિર આવે, મોટી શેઠ પડી મંદિર આવે, એ બધી જગ્યાએ તકલીફો પડે અને પાણી બહુ જ ઉભરાય.
તમે આ બાજુ આવો.
ને બીજું વસ્તુ મેઇન વસ્તુ કે સવારે પાણી ગટરનું જ આવે, સવારે ટોટલી પાણી ગટરનું જ આવે. પીવાનું શું? પીવાનું પાણી અમુક માણસની પરિસ્થિતિ નહીં હોય તો એ લોકો બોરમાં જાય. અને બોરમાં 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 ચોખ્ખું પાણી
ન હોય તો બિચારા શું કરે?
એટલે આમની રજૂઆત, હે, આમની રજૂઆત પૂરી થઈ જવા દો, પછી બધાને.
અને બીજું બોરમાં પાણી ઓલું હરખું ના આવે કે આમાં કેલ્શિયમ ના આવે, એટલે બચારા બધા ઓલું એક્વાગાર્ડ લગાવે.
એક વાર ગાડી રાહ દે બધા માણસ શું કરે?
બરાબર. હવે એ એમની પરિસ્થિતિને તોય નખાવે.
જાહેરમાં સમર્થન આપું છું Viramgamના નાગરિક તરીકે અને એક સામાજિક કાર્યકર તરીકે. હવે જે મુદ્દો જે છે Viramgam શહેરને જે ગટરે ભરડામાં લીધું છે, એમાં મુખ્યત્વે આ જે વિસ્તારની, હું પણ Viramgam શહેરમાં રહેતો હોવાના કારણે અવારનવાર આ વિસ્તારમાં હું નીકળું છું. ખરેખર મારું માથું શરમથી ઝૂકી જાય છે કે હું આવા ગંદકીવાળા ગામમાં રહું છું. બારગામથી મહેમાન આવે એવી બોલે છે. હવે બીજો પ્રશ્ન એ છે કે કોઈ એક જ લોકલ જગ્યાએ ગટર ઉભરાતી હોય તો એને આપણે આંખ આડા કાન કરીએ, પણ જ્યારે આખા વિસ્તારમાં આ સમસ્યા જ્યારે ભરડો લીધો હોય અને આપણી નગરપાલિકા જો મૂક પ્રેક્ષ બની જાય તો આ તો બહુ જ ખરાબ બાબત છે, બહુ જ ખરાબ બાબત છે. જે નગરપાલિકાની જવાબદારી લોકોના આરોગ્યના અધિકારની રક્ષણ કરવાની છે, લોકોને પ્રાથમિક સુવિધા પૂરી પાડવાની છે, એ જો મૂક પ્રેક્ષ બને ને તો પછી નાગરિકો પોતાના હાથમાં કાયદો લેવા માટે પણ તૈયાર થઈ જાય છે. બીજી વાત એ છે કે શાના માટે આ લોકો તમને મત નથી આપતા? અમે તમને શું નથી આપતા એ કહો. અમે તમને જે ના આપતા હોય તમે કહી દો, અમે તમને આપી દઈએ. જો આ સમસ્યા હલ કરવા માટે એ વસ્તુ જો ખૂટતી હોય તો અમે તમને મત આપીએ, અમે તમને પૈસા આપીએ, અમે તમને ટેકો આપીએ, અમે તમને જાહેરમાં સમર્થન આપીએ, અમે તમને પુલા ઓફિસરની પણ એટલી જ ફરજ બને છે. નગરપાલિકાના ચીફ ઓફિસરની જવાબદારી છે, રાજ્ય સરકારનો મુખ્ય પ્રતિનિધિ છે, એને એ ચીફ ઓફિસરની જવાબદારી છે આખા ગામમાં આંટો મારવાની, ફરવાની. એટલે નગરપાલિકાના એસીમાં બેસી રહેવાનું આ તો સાહેબ ના ચાલે.
નહીં કે એસીમાં બેસી રહેવાનું, અમદાવાદથી આવવાનું, અમદાવાદ જતું રહેવાનું. ગામની સમસ્યા શું છે એ જાણવાની જ નહીં.
બબ્બે વર્ષથી માણસો અહીંયા આ રજૂઆત છે, આ રજૂઆત સાહેબ તમે જુઓ, બબ્બે વર્ષની લેખિત રજૂઆત આપી છે.
તમે ના ચીફ ઓફિસર સાહેબ ગામમાં આટો ના મારી શકતા હોય તો
4 વર્ષ થઈ.
કોઈ મળવા આયા કોઈ સાહેબ, આ કોઈ જોવા ના આવે.
અમે સામે ચાલીને એમને રજૂઆત કરવા આવ્યા છીએ.
આ કાગળનું કરવાનું શું? આ કાગળનું કરવાનું શું?
ખાલી કાગળિયા જ છે, ફાડી ફેંકી દો.
આ નોટ લેવાની છે.
ખાલી ફાડી ફેંકી આ તો કાગળિયું છે.
આજે નાગરિકોની વચ્ચે મારી વાત સાંભળો મોટાભાઈ,
આ રજૂઆત આજની નથી, કેટલા સમયથી છે.
નાગરિકોની આજે માંગણી છે, લેખિતમાં પણ તમને આપશે કે પ્રમુખ અને ચીફ ઓફિસર એ વિસ્તારના ચૂંટાયેલા કોર્પોરેટર તાકીદે એ વિસ્તારની મુલાકાત લે. આ વિસ્તાર જે લખ્યા છે ત્યાં સ્થળ ઉપર નાગરિકોને મળે અને એમની સમસ્યા જાણે અને અને
અરે આખા ગામમાં એ લખ્યા એટલા થોડા અમે આયા, એ પરકોટામાં નહીં આયા, બધા
સમસ્યાનો હલ કેટલા દિવસમાં
અને
આયા.
થશે?
સમસ્યાનો હલ આમાં લખ્યું છે.
કેટલા દિવસમાં થશે એ કહો.
જો સમસ્યાનો હલ તાકીદે નહીં કરવામાં આવે તો ફરીથી આ નાગરિકો પોતાનું જન આંદોલન કરવા મજબૂર, તમે મજબૂર બનાવશો, તમે લોકો મજબૂર બનાવશો, આ લોકો મજબૂર નહીં થાય. 30 દિવસમાં આની સમસ્યાનો ઉકેલ નહીં આવે.
અમે 30 દિવસ કીધા, તમે કેટલા દિવસ કહો છો?
હવે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, એક સાંભળો મારી વાત. ઓ મિત્ર, મિત્ર મારી વાત સાંભળો.
આપણે 30 દિવસ કીધા, એમને જલ્દી કરવું જોઈએ ને. એમને
આ દેશની સરકાર અને આ રાજ્યની સરકાર જો સૂર્ય ઉપર જઈ શકતી હોય, ચંદ્ર ઉપર જઈ શકતી હોય, તો આ ગટર બંધ ના કરી શકે? બંધ ના કરી શકે?
થઈ શકે.
પણ ઈચ્છા શક્તિ હોવી જોઈએ. રાજકીય ઈચ્છા શક્તિનો બહુ જ મોટો અભાવ છે અને નાગરિકો એના ભોગ બને છે અને એ નાગરિકો હવે ક્યારે ચલાવી લેવા માંગતા નથી.
અમારે પરકોટામાં રોગચાળો ફાટી નીકળ્યો.
આખા Viramgam શહેરના લોકોને ભેગા મળીને જલદ આંદોલન કરવું પડે તો કરીશું, જેલમાં જવું પડે તો જઈશું, પણ હવે તમારી મનમાની ચલાવી લઈશું. આજે તમને ચેલેન્જ આપીએ છીએ, 30 દિવસનો ટાઈમ આપીએ છીએ. 30 દિવસથી ફરીથી તમારી પાસે ઉઘરાણી કરવા નહીં આવીએ. આ કાફલો મુખ્યમંત્રીના ઘરે જઈને ઉભો રહેશે, બરાબર? વંદે જય શ્રી રામ, જય શ્રી રામ.
ગટરના ઢાંકણા 6-6 મહિનેથી લખાય, તૂટી જાય છે. લો, તો તૂટી જાય, શું કરવાનું?
અરે સ્લીપો, ગાડીઓ સ્લીપો ખાઈ જાય, માણસ પડી જાય છે.
હા બહેનો આવો, તમે આવો બહેનો, આવો.
આ ગોવાળવાસ, આ વાઘરી
શાંતિ રાખો, બધી રજૂઆત લખેલી છે અંદર,
હા બહેનો આવો, તમે આવો, બહેનો આવો.
ફળીના નાકે કેટલા વર્ષથી ઉભરાય છે.
જતા રહેવાના.